સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson 241 D I tractor વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Massey 241 D I મહાશક્તિ ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વાહનોના બીજા વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટરની, આખું સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. Massey Ferguson 241 મહાશક્તિ મોડલની વાત કરું તો મોડલ છે 2012નું. જે તમે વિડીયોની અંદર Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે 2012નું મોડલ તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. મોટા ટાયર તમે જોઈ શકો છો વિડીયોની અંદર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. નાના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી ઓવરઓલ ટ્રેક્ટરની કન્ડિશન સારી છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,35,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય મેસી ફર્ગ્યુસન, તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે ટ્રેક્ટર તેની વાત કરું તો આ મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર તમને ગામ જામપર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને વૈભવભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. વૈભવભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે વૈભવભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર વૈભવભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.